શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રામ પતિત પાવન સીતારામ. રામ પતિત પાવન સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો રામનું નામ? ક્યારે લેશો રામનું નામ? શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. કૌશલ્યા કે પ્યારે રામ, કૌશલ્યા કે પ્યારે રામ, દશરથ રાજ દુલારે રામ, દશરથ રાજ દુલારે રામ. અરે ભરત દીન ભૈયા રામ, હનુમાનજીના સ્વામી રામ, હનુમાનજીના સ્વામી રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ. રામ જાનકી વલ્લભ સીતારામ. જાનકી વલ્લભ સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ. મુખ મેં તુલસી ઘટ મેં રામ. રામ જબ બોલો તબ સીતારામ. જબ બોલો તબ સીતારામ. સીતારામ સીતારામ ભજ પ્યારે. હરે સીતારામ સીતારામ ભજ પ્યારે. નહીં જન્મ વારંવારે, નહીં જન્મ વારંવારે. કોને ખબર બીજો અવતાર તો કયો મળશે? અત્યારે તો મળ્યો મનુષ્યનો અવતાર, ત્યારે સંતો કઈ નામનું ભગવાનનું કંઈ ભજન કરી લો, કીર્તન કરી લો. લેવાય તો રામ નામ લેજો, દેવાય તો ટુકડો દેજો. હિરલો પડ્યો મેદાનમાં, હિરલો પડ્યો મેદાનમાં, લઈ શકાય તો લેજો. ગુરુજી કહે ભજન એમ કરી અમને મળ્યા અંતર યામી રે. અમને મળ્યા સદગુરુ દેવ રે. એ ગુરુજી કહો ભજન અમે કેમ કરીએ? આ મોટા ધણીની ફેરો માળા એ છોડી દો આ જગતના ચાળા. મોટા ધણીની ફેરી લ્યો માળા, અરે છોડી દો એ જગતના તાળા. ધ્યાન ધરીને એ ધૂન મચાવો ભાઈ, ધ્યાન ધરીને ધૂન મચાવો તો ઝીણા વાજા વાગે. ગુરુજી ગુરુજી કહે ભજન એમ કરીએ, અમને મળ્યા સંતો યામી રે. ગુરુજી કહો ભજન અમે કેમ કરીએ? ભાઈલાથી ભાવ રાખો, અરે ડાળું મેલીને ફળ ચાખો. આ ભાઈલાથી ભાવ રાખો, અરે ડાળું મેલીને ફળ ચાખો. એમ બોલિયા એ રાઠોડ બાઈ, સંત ચરણોમાં રાખો. ગુરુજી કયો ને ભજન અમે કેમ કરી? ગુરુજીને શિષ્ય પૂછે કે કઈ રીતે ભજન કરવું અમારે? નિરલબાઈ રાઠોડના કુળમાં થઈ ગયા. એમણે એમ કીધું, હીરો મેદાનમાં છે, એના બાપનો નથી આવગો. લેવાય તો દેવા જેવું દાન, લેવાય તો હરિનામ લેજે, દેવાય તો ટુકડો દેજે. ઢગલા દેવાનું નથી કીધું. આપણું છે એ કોઈ લઈ લેવાનું જ નથી. દેવાવાળો છે એ જ લઈ ગયો, બાકી તાકાત નથી, ભાગ્યમાં છે એમાંથી કોઈ લઈ શકતું નથી. લેવાય તો રામ નામ લ્યો, દેવાય તો ટુકડો લ્યો. ધ્યાન ધરીને ધૂન મચાવો તો ઝીણા વાજા વાગે. સત્ય વાત છે, વાગે ધ્યાન હાથું લાગે તો. માને ઘણા સ્વપ્ન બહુ આવે, ઘણા સ્વપ્નો આવે એનું મન ચકડોળે બહુ ચડેલું હોય, આ ઘણું ખાઈ ગયું હોય.
આ સપનામાં તો બેઠા છીએ, આ મોટું સપનું છે આપણું બાપ. વાતો કરતા કરતા સિત્તેર બોતેર હાલે ગયા, ખબરે ના પડી, ઝપાટે નીકળી ગયા. ઉગે હાથ મળ્યો, ઓટોમેટિક ગોઠવેલું ભગવાનનું, એમાં કંઈ આપણું હાલે જ નહીં. કે આપણે સુરતને બાર વાગે ઉગાડવું હોય વિજ્ઞાનવાળાને, અત્યારે વિજ્ઞાન બહુ વધ્યું, એમાં સૂર્યને મને કે બધું ઉગાડે એવા છે, પણ હાલે નહીં. અમુક બાબતમાં વિજ્ઞાનનું હાલતું નથી. એ એમ કહે કે આમાં હવે મારું કાંઈ આને લઈ જવાને, વિજ્ઞાન એમ કહી દે. એટલે કીધું મોટા ધણીની ફેરો. મોટો ધણી કોણ? એ દેખાતો નથી. આ તો ચાળા જગતના કે મેલી દો. આ ચાળા એટલે આગી પાછી નિંદા કુઠલી જે તે બધું, એમાં સમય બરબાદ ન કરો કે આબાદ બનાવો સમયને, ભગવાનનું ભજન કરી લ્યો. એમ નિરલબાઈ આપણને બધાને કહે છે. એ કુંભારાણા નથી કીધું, બધાને કીધું છે. આબુગઢનો રાજા કુંભોરાણો ભગવાન કસોટી કરવા આવ્યા છે એના દરબારમાં, ચારણ બની. બધા દાતારી બહુ હતા, માંગે આપતા. ભગવાન કાંઈ કસોટી કરવા આવ્યા. બોલો બોલો કવિરાજ, શું જોઈ છે? કુંભો કે ઉત્તર દિશાથી એક ચારણ આવ્યો, ઉત્તર દિશાથી કાન હરણ આવ્યો રે, આવ્યો આવ્યો કુંભ તાર મોલે રે. આઈ ભલો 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 મેવાડ ગઢનો રાજા, કુંભા સરીખા સંતો અમને ભાવેથી મળો. એવા સંતો મળે એ મારા નાથ એવી દયા કરજે. આ તમે જે કોઈ આપી દઉં તમને રાજમહેલ, આ સોના મોરના ભંડાર, તમે જે માંગો. પણ આ તો કઠોર ભગવાન કેવો માંગે કેવું? કસોટી આવી છે કે હું કુંભા તારી રાણી માંગુ છું, મારે તારા રાજમહેલ નથી જોતા, મારો ભંડાર નથી જોતા. કુંભ રાણાને ત્રણસો રાણીઓ હતી. ત્રણસો રાણીઓ, ત્રણસો મહેલ રૂમ હતા. એક રૂમમાં એક રાણી, એક રૂમમાં એક રાણી.
કુંભો કે જાઓ, જે મહેલમાં કુંભો ન હોય રાણી તમારી, લઈ જાઓ. એટલે ગયા બધે કવિ તો હાજ પડીને સતી દીવડા રચાવ્યા, મા જોગમાયા. એ નિરલબાઈ હાજે દીપ પ્રગટ કર્યું છે, પરમાત્મા પરિબ્રહ્મને પ્રાર્થના કરી છે. અલૌકિક તાર જેનો લાગી ગયો છે ભગવાનથી. આ બલ્બમાં તારો ઝીણો એવો ત્રાંબાનો, એ તાર કાળો થઈ જાય એટલે ખલાસ ઉડી ગયો. એમ આપણે તાર છે, પણ એ તાર જો પરમાત્માથી નથી દેખાતો એમાં લાગી જાય ને તો પ્રકાશ થાય. હવે અવાજ આવે મગજમાં, શરણાઈના અવાજ આવે, ભેરીના આવે, નાદના આવે, કેટલી સાત જાતના અવાજ લખ્યા છે સમાધિમાં. મૃદંગ વાગે, આવા અવાજો આવે. બધે ફર્યા કવિ, ક્યાંય જ્યાં જાય ત્યાં કુંભો દેખે, કુંભાને દેખે. આખી રાત નીકળી, હવારે પડ્યા ને કે વાણલા વાર્યા, કુંભો આવ્યો, હા ચરણ આવ્યો કુંભાને મેલે. હળતા અને ફરતા દિવસ ઉગી ગયો. હે કુંભા, તારી ભક્તિ સાચી છે ભાઈ. ભગવાન હારી ગયો, ભગવાનને હરાવી દીધા ભક્તે. ભગવાનને કહેવું પડ્યું કે તારી સાચી છે ભક્તિ. જગત પ્રમાણ ના આપે તો પ્રમાણ મળી જાય એનું, એને કહેવું ન પડે, ભગવાન પ્રમાણ એના દઈ દે કે એની ભક્તિ સાચી હતી હો, પાછળથી કે જગત. અને જીવતા તો કોઈ સંતોને ઓળખતા જ નથી, ભૂલે જ ખાઈ જાય, પાછળ વખાણ કરે કે ના એ તો સંત હતા હો. મારો અનુભવ છે, અમારા ગુરુની એટલી નિંદા કરવાવાળા હતા, પણ એના જીવનમાં ક્યારે એ જણાવ્યું જ નહીં. એને નિંદા કરવાવાળો આવે એને તો વધારે આવકાર આપે, એને તો વધારે સમાચાર લે, કેમ છે તમારે, શું છે, એને કાંઈ દુઃખ હોય તો એનું દુઃખ ભાંગે. બોલો, ખબર છે કે આ આપણી ખોદે છે. સંતોને આવું જીવન હોય છે બાપ. એને તાર બીજાથી હોય છે, આ માયાથી તાર નથી હોતો. છોડી દો જગતના ચાળા કે. એટલે આ તો બોલી એમ લખેલું એમ નથી હેલું, અમારા માટે હેલું નથી. આ તો ગાદીનો પ્રતાપ છે, હું બોલું રહ્યો. આ વ્યાસ ગાદીને લાખ લાખ અમારા પ્રણામ છે. મારી તાકાત નથી, મારી જીભ કંઈ બોલી શકે, પણ આ વ્યાસ ગાદીનો એક પ્રભાવ છે. એ સત્ય કહેવરાવે છે, સત્ય બોલાવે છે.
બાકી તો ઘડી બે ઘડીની જિંદગાની છે, સારું જીવન જીવો બાપ. અને જેટલું બને એટલું સુકૃત કરો કે સારા કર્મ કરો. કર્મ પ્રધાન છે, રામાયણમાં લખ્યું છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જસ કર કરણી તસ ફલ ચાખા. કર્મ છોડશે નહીં, ભલે હોય મોટો ભૂપ. કોઈ એમ અહમ રાખતો હોય, અભિમાન રાખતો તો ભૂલી જાય. તું કર્મ કરશો તને એમ કે મારે કોઈ નથી જોતો મને, હે શું કરશે? બહુ સગવડ હોય ને, બહુ અહંકારી હોય ને, માથા ભારે હોય ને, એને ભગવાન, પણ ભગવાન એને તો એવો ઊંધો લટકાવે, એવા દુઃખ આપે, પછી યાદ કરે, રોવે તો કોઈ ન ઉઘડાવે. બાપ, ભગવાનની ઘરે અન્યાય નથી, ન્યાય છે, ભલે મોડો મોડો પણ ન્યાય છે. એટલા માટે કર્મને સુધાર, એ બંદા એ તેરા કામ હે. કર્મને સુધારવું, કર્મ સારું જીવવું. વાત વાતમાં કર્મ થઈ જાય, મનથી, જીભથી, કાનથી, આંખોથી, આ ચારેથી કર્મ થાય, ચારથી પાપ બંધાય. ગુપ્ત તો બાર પાપ કીધા સંતોએ, એ તો આપણાથી કાયમ થઈ જ જતા હોય, નામ ન લેવાય ને તો બારે પાપ લાગી જતા હોય. આંખથી પાપ થાય, તમે કુદૃષ્ટિથી જુઓ કોઈનું દુઃખ જોઈને તમે નારાજ થાઓ તો પાપ લાગે. દ્રષ્ટિથી જુઓ કોઈનું સારા બંગલા ને સારું ફર્નિચર ને સારું બધું હોય અને માલિકોથી તો તમને એમ થાય આને મારા રોયાને ક્યાં દીધું, તો એ પાપ છે. પણ બીજાનું સુખ જોઈને રાજી થાય તો પૂર્ણ છે. આટલું.